દારૂના અડ્ડા પર હવે જનતા રેડ યથાવત જોવા મળી છે. Surendranagar માં બુટલેગરોથી સ્થાનિક લોકો છે તે પરેશાન થયા હોવાની વાત સામે આવી રહી છે. છેલ્લા 4થી 5 વર્ષથી દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાના આરોપ સાથે આક્રોશ જોવા મળ્યો. મૂળી તાલુકાના ધોળીયા ગામે દેશી દારૂનું ખૂબ મોટું વેચાણ થઈ રહ્યું હોવાના સ્થાનિક લોકોએ આરોપ લગાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Surendranagar થી આવી રહ્યા છે કે જ્યાં બેફામ દારૂ વેચાઈ રહેવાના આરોપ સ્થાનિક લોકો દ્વારા લગાડવામાં આવી રહ્યા છે. બુટલેગરોથી ત્રાહિમામ જે સ્થાનિક લોકો છે તે પોકારી ઉઠ્યા છે. દારૂના અડ્ડા પર હવે જનતા રેડ યથાવત જોવા મળી છે. Surendranagar માં બુટલેગરોથી સ્થાનિક લોકો છે તે પરેશાન થયા હોવાની વાત સામે આવી રહી છે. સાથે જ મૂળી તાલુકાના ધોળીયા ગામે દેશી દારૂનું ખૂબ મોટું વેચાણ થઈ રહ્યું હોવાના સ્થાનિક લોકોએ આરોપ લગાવ્યા છે. છેલ્લા 4થી 5 વર્ષથી દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાના આરોપ સાથે આક્રોશ જોવા મળ્યો. જાગૃત લોકોએ જનતા રેડ કરી દારૂના અડ્ડાનો સૌથી મોટો ખુલાસો કર્યો છે. સાથે સાથે એક પોટલીના 50 લેખે દરરોજ 300 પોટલી વેચાતી હોવાની વાત સ્થાનિક લોકોએ કરી છે. મૂળી પોલીસને અનેક વખત જાણ કરી છતાં કોઈ કાર્યવાહી ન કરી હોવાના સ્થાનિક લોકોએ આરોપ લગાવ્યા છે. સાથે સાથે વિડીયો બનાવતી વખતે પણ પોલીસને સ્થાનિક લોકોએ ફોન કર્યો હતો તો પોલીસે ફોન ન ઉપાડ્યો હોવાની વાત સામે આવી રહી છે. ગ્રામજનોએ બે વ્યક્તિના નામ સાથે ગંભીર આરોપ પણ લગાડ્યા છે. સાથે સાથે ગ્રામજનો છે તેમણે નામ લઈને એ વિડીયો બનાવ્યો છે. વિડીયો સામે આવતા મૂળી પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સાથે સાથે લોકોએ પુરાવા આપ્યા છતાં પણ પોલીસ કાર્યવાહીમાં કેમ ચૂપ, આ પ્રકારના સવાલો સ્થાનિક લોકો પૂછી રહ્યા છે. કેમ મૂળી પોલીસ એ સ્થાનિક લોકોના સવાલોના નથી આપી રહી જવાબ? અનેક સવાલો પોલીસ સામે ઊભા થઈ રહ્યા છે. શું મૂળી પોલીસ બુટલેગરો સાથે એ વહીવટ કરે છે કે કેમ? આ પ્રકારની વાત અત્યારે ત્યાંના સ્થાનિક લોકો કરી રહ્યા છે. વહીવટ ન ચાલતો હોય તો પોલીસ કેમ નથી કરી રહી આ લોકો પર કાર્યવાહી? આ પ્રકારની વાત જોવા મળી રહી છે. અનેક વખત સ્થાનિકોની ફરિયાદ છતાં પણ ખુલ્લે આમ દેશી દારૂનું વેચાણ થતું હોવાના આરોપો સાથે જે ગ્રામજનો છે, જાગૃત નાગરિકો છે, તેમણે જનતા રેડ કરી હતી. જનતા રેડ દરમિયાન દારૂની પોટલીઓ ત્યાંથી મળી હોવાના આરોપ છે. બહોળી સંખ્યામાં લોકો, ગ્રામજનો ત્યાં પહોંચ્યા હતા. સાથે જ એક ફોટો આપ્યો હતો જેમાં મહિલા એક દારૂની પોટલી સાથે દેખાઈ રહી છે. પુરાવા આપ્યા છતાં પણ પોલીસે કોઈ કાર્યવાહી ન થતા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. શું કહી રહ્યા છે આખા મુદ્દાને લઈને સ્થાનિક લોકો, આવું સાંભળીએ.
ધોળીયા ગામ અને દારૂ પીવે છે અને બંધ કરતા નથી ગામમાં. અને ગમે તારે મૂરીએ જાય, મૂરીથી ને પાછા આવી, એ કોઈ અમારી રાઈટ ઝીલતા નથી અને હપ્તા લઈ લે છે.
ગામમાં દારૂ વેચે બંધ નથી કરતા.
અને અમારે હવે બંધ કરવો છે. કાલે અમારા ગામમાં દારૂ ન હોવો જોઈએ.
મુરીવાળા હપ્તો ખાય છે, મુરીવાળા કાંઈ નથી ખાતા. મુરીવાળા હપ્તો ખાય અને વ્યાજ છે રૂપિયા, એટલે કાંઈ ઓલાન કરતા નથી, રૂપિયા જ ખાય છે.
રૂપિયા ખાઈ
રૂપિયા ખાઈ ખાઈ વ્યાજ જાય મુરીવાળા.
અને ક્યાંયના પાણા લઈને મારવા દોડે.
આ ડોશીનો એકનો એક દીકરો હતો, એને દારૂ પી પીને મારી નાખ્યો હે. એકનો એક દીકરો હતો,
એકનો એક દીકરાને નો રવા દીધો એમને.
કેવા દારૂ પી પીને મારી નાખ્યો હે. એકનો એક જ દીકરો હતો.
સાહેબને
આ ડોશીનું હવે શું સમજવાનું? અને કોઈને હારતી નથી આખા ગામને.
અમે ક્યાં બેસી? અમે ક્યાં તમારા
અને આ બૈરા કેવા જાય ત્યાં પાણા લઈને વાયા દોડે તો બૈરાને મારે છે.
નાના નાના છોકરા રખડે રસોડે. કાલ અમારા ડોહાને આંસુ આવતો તો ઈ આંસકાવાળા ડોહાને તકરાર અને મુરીવાળા હપ્તા ખાય છે, હપ્તા લઈને વયા જાય.
અને પાછા ફોન એ ન ઉપાડે કે હાલો
અને ફોન ના ઉપાડતા ઠાકર મુરીવાળા.
ફોન એ ન ઉપાડે.
દારૂ બંધી બાબતે બહેનો અને ભાઈઓ ભેગા થયેલ હતા. અને બીજા નંબરમાં જે કાંઈ દારૂ વેચે છે એમના કડકમાં કડક પગલાં લેવાય અને દારૂબંધી થાય એવી અમારી રજૂઆત છે. અને બીજા નંબરમાં કે દારૂ વેચવાવાળા ગામની અંદર પ્રસંગ હોય એટલે એ ખટકો રાખે. ગામની અંદર સારું પ્રસંગ હોય તેથી વેચવાનું ચાલુ રાખે ને પોતાના ઘરે પ્રસંગ આવે તો એ બંધ કરી દે, એટલે એમનો પ્રસંગ હસવો જાય. ગામના પીવાવાળાને ટાર્ગેટ બનાવે કે જાઓ પીને આમ કી આવો, આમ કી આવો, આમ કી આવો, જેથી કરીને અમારે દારૂનું પ્રમાણ ઓછું થાય. એનું કારણ એ છે કે જે જૂની પેઢી જે કાંઈ બગડી બગડી, જેથી કરીને નાના યુવાનો દારૂના રવાડે વ્યસનના ન સડે અને દારૂના રવાડે ન સડે એવી અમારી રજૂઆત છે.
મારા ધણીને માર્યો તો વેસવારાને ચેમ ન કઈ કહેતા, મારી મારીને તોડ નાખ્યો તો ચેમ ન કઈ કહેતા. ગમે એ રાડ લઈને જાય તો બધાને પાછા કાઢે છે મારી મારી. વેસવાળા પાસે હપ્તા લઈ લે મૂળી વાળા હપ્તા લઈને વયા જાય, કઈ કહેતા નથી.
અને હપ્તા લઈને વયા જાય. હા, હપ્તા જ ખાય છે, ખાય નહીં, મારવાની. અને એમને ઘરે જવા જાય તો એનો છોકરો ને એની માં મારવા તોડે.
20-20 વરાના છોકરા દારૂ પીવે,
15-15 વરાના છોકરા દારૂ પીવે. સરપંચ પાસે જ્યાં પોલીસની ગાડી ચડાવી, સતતમાં નોટે ભેગી કરી તો પોલીસ વાળાએ અમારી રાડ ન સાંભળી. આખું ગામ સમાજ આખું ગામ ભેરું કર્યું હતું.
તો ગામને કઈ હારી નહીં.
હા, એમ ગામને કોઈ હાર્યા નહીં. અને ચાલુ કરી વાર અને પાછા મારવા તોડે.
એક દાન બંધ કરાય તો પાછો ચાલુ કર્યો.
અને પાણા લઈને દોડવાનું મોટા મોટા ઈટુના કટકા
કાલ અમારા છોકરાને પાડ દીધો બિચારાને મારી, અને અમારા ડોહાને આંસકો આવતો તો એને તતડાવી નાખી દીધો 80 વર્ષના ડોહાને.
અમારે વિનંતી એટલી કે દારૂ બંધ કરાવો અને બધે દારૂ ચાલુ રાખે છે અને બૈરા લોક કહેવા જાય પાણાના રંડા લઈને મારવા દોડેલ છે. મારા મમ્મીને મારવા દોડેલ હતો. અમે નાના માણા પડ્યા એટલે અમે બાજી ન શકી, એટલે અમારી વિનંતી સ્વીકારો અને ગામમાં દારૂ બંધ કરાવો. 10થી 15 હજારમાં દારૂ વેચાય છે એટલે ભાઈ 50 રૂપિયા પૂછી ના લે, એટલું અમારું વસ્તુ. અને લાલજીભાઈ વીરજીભાઈ, સૌબેન વીરજીભાઈ બાટિયા, એટલે મારી વિનંતી સ્વીકારો.
દારૂ વેચે છે કોણ?
લાલજીભાઈ વીરજીભાઈ, સજુબેન વીરજીભાઈ બાટિયા.
તો જે પ્રકારે Muli Police પર સ્થાનિક લોકોએ ગંભીર આરોપ લગાવ્યા છે અને કહ્યું છે કે પૈસા લઈને પોલીસ જતી રહી છે, એમની પર કોઈ કાર્યવાહી નથી થતી. આ પ્રકારની વાત જો સાચી હોય તો પોલીસના વડાએ તપાસ કરવાની જરૂર છે અને જે સ્થાનિક લોકોની જે રાવ છે અને કહી રહ્યા છે કે ભાઈ અહીંયા દારૂ ખુલ્લેઆમ વેચાય છે, અહીંયા દારૂના કારણે અનેક લોકોના મોત પણ થયા છે, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે અમારી નવી પેઢી જે છે તે આ રવાડે ન ચડે તે માટે અમે ગામમાં દારૂ બંધ કરાવવા માંગીએ છીએ, પરંતુ અમારું કોઈ પણ સાંભળવા વાળું તૈયાર નથી, અમારું સાંભળવા તૈયાર નથી. અમે કેટલી રજૂઆત કરી છતાં પણ અહીંયા કોઈ અધિકારી કે કોઈ એક પોલીસ કર્મચારી એવો આવ્યો નથી કે જેથી કરીને આ લોકો દારૂ બંધ કરે અને અહીંયા એક શાંતિથી જીવન અમને જીવવા દે. માર મારવાનો પણ આરોપ જે છે તે સ્થાનિક લોકોએ બુટલેગર સામે લગાવ્યો છે. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ગ્રામજનો તેમની જે કામગીરી છે તેને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરીએ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર.